રોલ કરો. જી સાહેબ, આજે આપના મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને રાજપીપળા ખાતે વતનમાં આપણે મત આપ્યો છે.
મેં આજે મારા વતન રાજપીપળામાં મતદાન કર્યું છે. મતદાન કરવું એ દરેક નાગરિકની ફરજ છે. મતદાન એ રાષ્ટ્ર નિર્માણ માટે હોય, રાષ્ટ્ર રાષ્ટ્રની સુરક્ષા, આંતરિક સુરક્ષા, રાષ્ટ્રના વિકાસ માટે મતદાન ખૂબ જરૂરી છે. તો દરેક મતદાર ભાઈ બહેનોને મારી નમ્ર અપીલ છે કે રાષ્ટ્ર કાર્યમાં, રાષ્ટ્ર નિર્માણમાં સૌ સમયસર મતદાન કરે અને રાષ્ટ્રને પ્રગતિ બનાવવામાં આપણો બધાનો સહયોગ હોય એ જરૂરી છે.
ખાસ કરીને ભરૂચ લોકસભામાં આપ અને ભાજપનો જંગ ચાલી રહ્યો છે. આપણે કઈ રીતે પ્રચાર પ્રસાર કર્યા અને આજે મતદાન છે, તો મતદાનમાં આપણે કઈ રીતે લોકોને ખાસ અપીલ કરવા માગીએ છીએ?
જો ચૂંટણી છે એટલે સ્વાભાવિક છે કે આક્ષેપ પ્રત્યે આક્ષેપ બધું થતું હોય છે. ક્યાંક ક્યાંક ખોટા વીડિયો બી વાયરલ થતા હોય, કેટલીક વખત જૂના બી વીડિયો વાયરલ થતા હોય, પણ ચૂંટણીમાં બધું આ બધું ચાલતું હોય છે. પણ હું ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે ભરૂચ લોકસભા ભારતીય જનતા પાર્ટી જીતે છે. એટલા માટે વિશ્વાસથી કહું છું કે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર પ્રજાના ખૂબ કામો થયા છે, વ્યક્તિગત કામો કામો થયા છે, સામૂહિક કામો થયા છે, મોટા મોટા કામો થયા છે, મોટા મોટા પ્રોજેક્ટો ભરૂચ લોકસભા વિસ્તારની અંદર આવ્યા છે. અને સાથે સાથે નરેન્દ્રભાઈ મોદીની ગેરંટીવાળી યોજનાઓનો જબરજસ્ત મોટો પ્રભાવ સમગ્ર મતદારો પર પડે છે.
સાહેબ, તમે સાતમી ટર્મ મતદાન કર્યું પણ પોતાને જ મતદાન નહીં કરી શક્યા, બીજા બીજાને કરવું પડે કે મત વિસ્તાર બીજો છે, તો છતાં પણ તમે લીડથી જીતો છો, તો આ વખતે કેવી લીડ?
છતાં પણ હું જીતતો આવ્યો છું. મતદાન જેને કર્યું તે રાષ્ટ્ર નિર્માણમાં જે સહયોગી હોય એવા જ લોકોને મતદાન કર્યું છે. એટલે મતદાન એક ઠીક છે, મારે અલગ ભરૂચ લોકસભામાંથી લડું છું અને વતન મારું રાજપીપળા છે, પણ જીતવાના ભરૂચ લોકસભામાં મારા ખૂબ મોટા શુભેચ્છકો હોય છે. હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ મને મતદાન કરનારા હોય છે અને સવારમાં ચારથી પાંચ છ મતદાતાઓએ સાત ને ચૌદ મિનિટે મતદાન કરીને મને તરત વીડિયો વાયરલ કરીને બતાવ્યો કે મનસુખભાઈ, અમે મતદાન કર્યું છે. એ મારા કાર્યકર્તાઓની એક તાકાત છે, કાર્યકર્તાઓનો એક પ્રેમ છે ને આ મારું જીતની નિશાની છે.
ઓકે.
રોલિંગ.
રોલિંગ.
ઉમેશભાઈ, લોકશાહીના પર્વ આજે આપે પણ મતદાન કરેલું, શું કહેશો?
આજે લોકશાહીના પર્વમાં સહપરિવાર સાથે, મારી ધર્મપત્ની સાથે આજે બોટાદ શહેર ખાતે નારાયણનગર પ્રાથમિક શાળામાં મેં મતદાન કર્યું છે અને લોકોને પણ અપીલ કરું છું કે આપ અને આપના પરિવાર, લોકશાહીનો આ પર્વ છે, એને આપણે આપણા પરિવાર આપ સૌ મતદાન કરી અને ભારત દેશની લોકશાહી બચાવવા માટે થઈ મતદાન કરી તેવી હું અપીલ કરું છું.
ઉમેશભાઈ, આજે જે કોઈ ઉમેદવારો છે તેમના ભાવિ મતદાન પેટીમાં એટલે કે થશે, ચાર તારીખે પરિણામ, કેવી આશા, કેવી અપેક્ષા છે?
ચોક્કસપણે દેશમાં, સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરીને મારા બોટાદમાં અને મારી ભાવનગરમાં લોકો સ્વયંભૂ મતદાન કરવા ઉમટી પડ્યા છે. આજે જોયું છે કે મતદાનની ટકાવારી ખૂબ ઊંચી આવી રહી છે, એટલે આ ટકાવારી ઉપરથી એવું લાગે છે, લોકોના ઉત્સાહ ઉપરથી એવું લાગે છે કે મારી બોટાદની જનતા અને ભાવનગરની જનતા ફરી વખત પરિવર્તન લાવશે, બોટાદની જનતા પરિવર્તન લાવશે અને ચોક્કસપણે ઇન્ડિયા એલાયન્સની સરકાર બનવા જઈ રહી છે અને બોટાદ અને ભાવનગરની જનતામાં જીતનો વિશ્વાસ અમને છે એ ચોક્કસપણે અમે કહી શકીએ.
કેટલી લીડની આશા?
બોટાદની જનતા ચૂંટણી લડી રહી છે, ભાવનગરની જનતા ચૂંટણી લડી રહી છે, એટલે લીડ તો ખૂબ મોટી આવવાની છે.
ઓકે.